ચાલો, આજે એક એવી અસાધારણ વ્યક્તિની ગાથામાં ડૂબકી મારીએ જેમનું જીવન પોતે જ એક પ્રેરણાદાયક સંદેશ છે. આ છે સાવિત્રીબાઈ ફૂલેના ત્યાગ અને સમર્પણની કહાણી. ક્યારે વિચાર્યું છે કે સાચી કરુણા, સાચી દયા એ ખરેખર દેખાય કેવી? આ એક એવો સવાલ છે જેનો જવાબ શબ્દોમાં આપવો મુશ્કેલ છે, પણ કદાચ સાવિત્રીબાઈ ફૂલેનું જીવન આપણને એનો જવાબ આપી શકે છે. તો ચાલો શરૂ કરીએ. આપણે વાત કરી રહ્યા છે સાવિત્રીબાઈ ફૂલેની, જેઓ માત્ર એક સમાજ સુધારક કે શિક્ષક જ નહીં, પણ એનાથી ઘણું બધું વધારે હતા. એમનું જીવન તો જાણે હિંમત અને કરુણાની જીવતી જાગતી મિસાલ છે.
એમની કહાનીની શરૂઆત જ થાય છે એમના કામથી. જુઓ, એ એવા લોકોમાંથી નહોતા જે ખાલી સમસ્યાઓ ગણાવે. ના, એ તો ઉકેલ લાવનારા હતા. એવા લોકો માટે એક સુરક્ષિત દુનિયા બનાવવાનું એમણે બીડું ઝડપ્યું જેમને સમાજે લગભગ ભૂલાવી જ દીધા હતા.
18. આ આંકડો જુઓ, ખાલી એક નંબર નથી. આ એ 18 શાળાઓ છે જે સાવિત્રીબાઈ અને એમના પતિ જ્યોતિરાવ ફૂલે સાથે મળીને શરૂ કરી. કોના માટે? એ દીકરીઓ અને બાળકો માટે જેમના માટે શિક્ષણના દરવાજા લગભગ બંધ હતા. આનાથી મોટી પ્રતિબદ્ધતા શું હોઈ શકે, ખરું ને? પણ એમનું કામ ખાલી શિક્ષણ સુધી અટક્યું નહીં. ના, બિલકુલ નહીં. એમણે શરૂ કર્યું બાળ હત્યા પ્રતિબંધક ગૃહ. વિચારો તો ખરા, એ જમાનામાં આવું પગલું ભરવું કેટલું ક્રાંતિકારી હશે. આ તો સમાજની સૌથી વધુ પીડિત સ્ત્રીઓ અને એમના બાળકોને બચાવવાનો એક સીધો માનવીય પ્રયાસ હતો. તો આપણે કહી શકીએ કે માત્ર સુધારક નહોતા, પણ એક રક્ષક હતા, એક નિર્માતા હતા. પણ કહાણી અહીં પૂરી નથી થતી. હવે એમના જીવનમાં એક એવો વળાંક આવે છે જે એમની હિંમતની સાચી કસોટી કરવાનો હતો.
અને હવે કહાણીનો માહોલ એકદમ બદલાઈ જાય છે. વર્ષ હતું 1897 અને આ વર્ષ પોતાની સાથે લઈને આવ્યું એક ભયાનક આફત, બ્યુબોનિક પ્લેગ. આ એક એવું સંકટ હતું જે સાવિત્રીબાઈના જીવનને એક એવી દિશામાં લઈ જવાનું હતું જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય.
જ્યારે 1897માં નાલા સોપારામાં પ્લેગનો કહેર ફાટ્યો ત્યારે શું થયું? મોટાભાગના લોકો ડરીને ભાગી રહ્યા હતા, પોતાનો જીવ બચાવી રહ્યા હતા. પણ સાવિત્રીબાઈ અને એમના દીકરા યશવંતરાવે શું કર્યું? એમણે એક દવાખાનું ખોલ્યું. જી હા, જ્યારે બધા ભાગી રહ્યા હતા ત્યારે આ મા દીકરો લોકોની સેવા માટે આગળ આવ્યા.
અને એમનું દવાખાનું પણ જુઓ, કોઈ ઉતાવળમાં લીધેલું નિર્ણય નહોતું. ખૂબ જ વિચારીને પુણેની બહાર એક એવી જગ્યાએ બનાવ્યું જે સંક્રમણ મુક્ત હોય. આ શું બતાવે છે કે એમની કરુણા સાથે સાથે એક સચોટ પ્લાનિંગ પણ હતું. મકસદ એક જ હતો, વધુમાં વધુ જીવ બચાવવા અને રોગને ફેલાતો અટકાવવો.
હવે આપણે એમની કહાણીના એ પડાવ પર આવી પહોંચ્યા છીએ જે સૌથી મુશ્કેલ પણ સૌથી પ્રેરણાદાયક છે. આ એમના અંતિમ બલિદાનની વાત છે. એક એવું બલિદાન જેણે એમના વારસાને હંમેશ માટે અમર કરી દીધો. જરા આ સમયરેખા પર નજર કરો.
બધું જ માત્ર એક વર્ષમાં. 1897, પ્લેગ ફેલાયો, દવાખાનું શરૂ થયું, સાવિત્રીબાઈ પોતે એનો શિકાર બન્યા અને છેવટે 10 માર્ચ 1897, એ તારીખ જ્યારે એમણે પોતાનું સર્વસ્વ આપી દીધું. બધું કેટલી ઝડપથી બની ગયું, નહીં? પણ સવાલ એ છે કે એમને ચેપ લાગ્યો કઈ રીતે? અને જવાબ દિલને હચમચાવી દે એવો છે. એમને ચેપ લાગ્યો એક પ્લેગગ્રસ્ત બાળકની સેવા કરતા. એ પોતે એ બાળકને ઊંચકીને દવાખાને લઈ ગયા હતા. આ કોઈના કહેવાથી નહોતું કર્યું, આ કોઈ ફરજ નહોતી, આ તો બસ શુદ્ધ કરુણા હતી જેણે એમને પોતાનો જીવ પણ દાવ પર લગાવવા મજબૂર કરી દીધા. અને પછી આવી એ તારીખ, 10 માર્ચ 1897. જે રોગ સામે એ બીજાઓને બચાવી રહ્યા હતા, એ જ રોગે એમનો જીવ લઈ લીધો. એમનું આ છેલ્લું કામ એમની આખી જિંદગીના કામનો સાર હતો, બીજાઓ માટે સેવા, છેલ્લા શ્વાસ સુધી. તો આખી કહાણી પછી એક સવાલ રહી જાય છે. કોઈના ત્યાગને, એમના વારસાને આપણે માપીએ કઈ રીતે? શું શાળાઓના આંકડાથી કે પછી બચાવેલા જીવની સંખ્યાથી? કદાચ સાચું માપ આંકડામાં હોય જ નહીં. કદાચ એ તો એ પ્રેરણાની મશાલોમાં હોય છે જે સાવિત્રીબાઈ ફૂલે જેવા લોકો સળગાવી જાય છે, અને એ મશાલની રોશની આજે પણ આપણને રસ્તો બતાવી રહી છે.